Hello guys, good morning, Radhe Radhe. હવાર હવારમાં કારખાને આવી ગયા અને આપણે આવીને આ પતરું રહ્યું ગેલ્વેનાઇઝનું, એનું કટિંગ કરવાનું છે બે ઇંચનું રાખી. બે ઇંચનું કટિંગ કરવાનું છે ને કાટખૂણે વારવાનું છે. એંગલ તરીકે આનું કામકાજ લેવાનું છે. જે અલરના ચૂલામાં આવે એમાં રાખવાનું છે. અલરના ચૂલામાં એંગલ આવે એ ટાઈપની બનાવીને આપણે રાખવાની છે. તો કટિંગ કરવાનું છે આને. આ બીજા પતરા આપણે ટોટલ ચાર કટિંગ કરવાના છે બે બે ઇંચના આમાંથી. એના માટેની સાધન. પહેલાં તો ચેક કરવાનું, કાટખૂણે છે ને, કાટખૂણે ન હોય તો શેખ આપણને કાટખૂણે કરી. હવે કાપવાનું.
માપ આપણું થઈ ગયું છે, હવે આને કાપવાનું.
જાડું છે.
લોટ તો હે ને, પછી વારવામાં વેલ્ડિંગ કરવામાં વરી નો.
હા,
હા, લોટ તો હોય ને.
આ તો ઓછું કે
આનું એલિવેટર બનાવી દઉં તો લોટ તો હોય.
તો પછી એક કાપ નાખી, ચાર કાપવાનું, ત્રણ કાપવાનું રહી. સો આપણે પતરા કટિંગ થઈ ગયા છે, જોઈ શકો છો. આપણે પતરા કાપી નાખ્યા છે ને આપણે નિશાની મારી દીધા, ત્યાંથી એને વારવાના છે. આ શીગરો છે, એમાં આપણે વારવાના છે. તો આ જગ્યાએ આપણે વારવાના થાય છે પતરાને રાખીને. હા, ફાઇનલી આપણે ફરી ગયા પતરા. જો આ રીતનાનો શેપ આવે, કાટખૂણે વાર નાખ્યા આપણે પતરા ચારે ચારને આપણે આ જ રીતે વારી નાખ્યા છે. પછી આપણે આમાં એને વેલ્ડિંગ કરવાના છે. જે કાટવાળું જે દેખાય તમને કલર કરેલા વગરનું, એ જગ્યાએ આપણે ચોંટાડવાનું થશે, એને વેલ્ડિંગ કરવાનું થશે, માપ રાખીને કમ્પ્લેટ. તો આજના વ્લોગમાં આટલું જ. કાલે પાછા આપણે મળીએ નવા વ્લોગમાં.